આજની વાર્તા વૃદ્ધાવસ્થાને આનંદ અને પ્રેમમાં ફેરવો. મિત્રો, બહુ મોટી ઉંમરના સંદર્ભની અંદર વ્યક્તિ માટેના સંદર્ભનું એક માત્ર ચોક્કસ પ્રકારનું એક માર્ગદર્શન છે. કોઈ એક તત્વચિંતક વૃદ્ધાવસ્થાના અનુસંધાનમાં એક પુસ્તક લખવા માટે વિચારતા હતા, એટલે એ જુદા જુદા અનેક વૃદ્ધોને મળે છે. એ વૃદ્ધોને પોતાની મુશ્કેલીના અનુસંધાનની અંદર કેટલાક પ્રશ્નો પૂછે છે. એને કંઈ તકલીફ હોય તો તકલીફ માટેની વાત જાણે છે અને એ અને એની નોંધ કરે છે. ત્યારે એક વૃદ્ધને પાસે જ્યારે જાય છે અને ત્યારે એમ કહે છે કે તમે તમારી વૃદ્ધાવસ્થાને કેવી રીતે તમે ઉપયોગ કરો છો? ત્યારે એણે એમ કીધું કે હું મારી વૃદ્ધાવસ્થાને આનંદમાં ફેરવું છું. મેં મારા જીવનની અંદર જે કાંઈ અનુભવો લીધા, મારા જીવનની અંદર જે કાંઈ વસ્તુઓ મેં માનસિક રીતે અને શારીરિક રીતે પ્રાપ્ત કરી, એ બધી જ બાબતોનો ઉપયોગ અત્યારે હું સમાજ માટે કરું છું. મને જે તકલીફો પડી, મેં જે ખરેખર મુશ્કેલીઓ અનુભવી, આ મુશ્કેલીઓ અથવા તો આ તકલીફો ન આવે એટલા માટે હું આજની પેઢીને માર્ગદર્શન આપું છું. પછી એમ કે છે કે તમે ખરેખર આનંદમાં છો? તો કે હું ખરેખર આનંદમાં છું. તો કે હજી પણ તમે વાત કરો કે તમે કેવી રીતે રહ્યો છો? ત્યારે એણે એમ કીધું કે મારે આનંદમાં રહેવા માટે આજે મેં વાત કરી એ સામાજિક વાત થઈ, પણ ખરેખર આનંદમાં રહેવા માટે મારા સગા સંબંધી અને મારા સંતાનોના અનુસંધાનમાં મેં શું કર્યું એ મારે વાત કરવી છે. ત્યારે એમ કહે છે કે તમે વાત કરો. ત્યારે એમ કીધું કે હું જ્યારે ખરેખર ખૂબ સારું કમાતો હતો અને ત્યારે મેં ઘણા બધા પૈસા મેં ભેગા પણ કરેલા. મારા જીવનની અંદર કાયમ માટે ખર્ચ કરવાની જરૂર પડે તો હું ખર્ચ કરું, પણ બચત પણ હું કરતો રહેતો અને એ બચતના અનુસંધાને મેં મારા બધા સંતાનોને સારી રીતે ભણાવ્યા, ત્રણ દીકરા, એક દીકરી, બધાને ખૂબ સારી રીતે આગળ લઈ ગયા, સારી પોસ્ટ ઉપર અત્યારે છે. અને એ વખતે એ બધા સંતાનો માટે અમે પતિ પત્ની એમનું ધ્યાન રાખતા, અમે એમને જે આપી એ લોકો જમી લેતા, અમે એને જે રીતે સાચવતા એ રીતે એ લોકો પણ રહેતા, કોઈ દિવસ ફરિયાદ પણ ન કરતા. પણ વૃદ્ધાવસ્થા પછી મેં મારો તમામ વહીવટ મારા બધા સંતાનો વચ્ચે વહેંચી આપ્યો. એ સંતાનોને વહેંચી આપ્યા પછી એમને કીધું કે અત્યાર સુધી અમે મોટા હતા અને તમે નાના હતા, એટલે તમે લોકો અમે કહીએ એ રીતે તમે બધા કામ કરતા હતા. હવે આજથી તમે મોટા છો અને અમે નાના છીએ. બંને પતિ પત્ની એમ કહે છે કે અમે નાના છીએ, એટલે આજ પછી તમે જે કહેશો એ જ પ્રકારે અમે વર્તન કરશું. અમે અમારી કોઈ પણ બાબતને અમારી રીતે નહીં વિચારીએ, તમે જે કહેશો એ જ પ્રમાણે રહેશું, તમે જે અમને જમવા આપશો એ જ પ્રકારે જમશું, તમે જે પ્રકારની વ્યવસ્થા અમારે માટે ગોઠવશો એ જ પ્રકારે અમે વ્યવસ્થા કરશું, તમે અમને જેટલા પૈસા વાપરવા માટે આપશો એટલા જ પૈસા વાપરશું અને તમના તમારા વિકાસની ભૂમિકામાં અમે બીજા કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન પણ નહીં આપી. ત્યારે પહેલાં જે લેખક જે પૂછતા હતા એ એમ કહે છે કે તમે એને કાંઈ માર્ગદર્શન આપતા જ નથી. તો કે આપી છે. તો ક્યારે? તો કે એ અમને જ્યારે પૂછવા આવે કે આના માટે શું કરવું, તો અમે ચોક્કસપણે એને માર્ગદર્શન આપી છે. પણ એની સાથોસાથ માર્ગદર્શન આપ્યા પછી એ લોકો જો ન કરે એ પ્રમાણે, તો અમને લેશ માત્ર દુઃખ પણ થતું નથી. અમારો આનંદ ચાલુ જ રાખીશ, અમારે માત્ર એને કહેવાનું જ છે. ત્યારે ફરીવાર એ લેખક જે પુસ્તક લખવાના હતા એ એમ કહે છે કે કદાચ તમે કંઈક માર્ગદર્શન આપ્યું અને એણે પાલન ન કર્યું અને એને કારણે હેરાન થયા, તકલીફમાં મુકાણા અને ફરીવાર પાછા આવે તો તમે એ વખતે શું કરો છો? તો એ વખતે અમે એને ભૂલ જે કરી છે એ ભૂલની યાદ આપતા નથી, પણ એને એમ કહી છે કે તમે જે ભૂલો કરી છે એ ભૂલોને ફરીવાર વિચારો.
અને એ વિચાર્યા પછી તમે નવો સુધારો કરો અને એને બે ચાર વધારાના માર્ગદર્શન પણ આપી અને જીવનની અંદર એ રીતે અમે અમારું જીવન ચલાવીએ છીએ. અને જો આ જ રીતે કોઈ પણ વૃદ્ધો પોતાનું જીવન જો ચલાવતા હોય તો ખરેખર જીવનનું જે છેલ્લું છે એ ભૂમિકામાં આપણને ખૂબ આનંદ આવે. આપણને એમ કહેવામાં આવે છે ને કે શરબતનો છેલ્લો ઘૂંટડો હંમેશા મીઠો હોય છે. મિત્રો, આ વાત હું શું કહેવા માગું છું કે શરબત હોય ને એમાં ખાંડ સૌથી વધારે નીચેના ભાગમાં હોય છે અને છેલ્લો ઘૂંટડો છે ને એ બહુ મીઠો હોય છે. એમ આ જીવનની અંદર વૃદ્ધાવસ્થાની જિંદગી એ સૌથી મીઠી જિંદગી છે અને આ મીઠી જિંદગી સૌ કોઈ વૃદ્ધો પોતાના જીવનની અંદર ગોઠવો, તમારે જ ગોઠવવી પડશે અને એ ગોઠવશો એટલે તમારું જીવન જે રીતે તમે જીવા એના કરતાં પણ અનેક ગણું ઉત્તમ, સારું, આનંદમય અને પ્રેમથી તમે જીવી શકશો એવી વાર્તા આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.